નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતને જીવાદોરી સમાન નર્મદા બંધનો આજે પાસઠમો જન્મદિવસ છે. નર્મદા ડેમે આજે ચોસઠ વર્ષ પૂરા કર્યા છે અને પાસઠમા વર્ષમાં પ્રવેશ કર્યો છે, ત્યારે દેશભરના લાખો પ્રવાસીઓ માટે નર્મદા ડેમ આકર્ષણનું કેન્દ્ર રહ્યો છે. આજે નર્મદા ડેમ ખાતે મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડ્યા હતા અને નર્મદા ડેમ પાસઠ વર્ષનો થતા પ્રવાસીઓએ નર્મદા ડેમને હેપી બર્થડે કહીને જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી. અનેક વિશિષ્ટતાઓથી ભરેલો નર્મદા બંધ વિશ્વનો બીજા નંબરનો કોન્ક્રીટ ગ્રેવિટી ડેમ ગણાય છે. નર્મદા ડેમ ઊંચાઈની દ્રષ્ટિએ ભારતમાં ત્રીજા ક્રમનો ડેમ છે. ચાળીસ હજાર ક્યુસેક વહન ક્ષમતા ધરાવતી વિશ્વની સૌથી મોટી પાકી અને ચારસો અઠ્ઠાવન કિલોમીટરની વિશ્વની સૌથી લાંબી નહેર ગણાય છે. એક જમાનામાં ગુજરાતમાં દુષ્કાળના ડાકલા વાગતા હતા, ત્યારે ગુજરાતને નંદનવન સમી બનાવવા પાસઠ વર્ષ પહેલા નર્મદા નદી ઉપર ડેમ બનાવવાનો વિચાર જન્મ્યો અને ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમનું ખાતમુહૂર્ત પાંચમી એપ્રિલ ઓગણીસો સાહીઠના રોજ ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત નહેરુએ ખાતમુહૂર્ત કર્યું હતું. આજે નર્મદા ડેમ પાસઠ વર્ષનો થઈ ગયો છે. પાંચ એપ્રિલ ઓગણીસો સાહીઠના દિવસે ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુએ ડેમના પાયાનું ખાતમુહૂર્ત કર્યું હતું અને છેલ્લે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડેમનું લોકાર્પણ કરી રાષ્ટ્રની સૌથી મોટી બહુહેતુકી યોજના સમર્પિત કરી હતી. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા યોજના પાસઠ વર્ષમાં ગુજરાતના સત્તર જેટલા મુખ્યમંત્રીઓના કાર્યકાળમાંથી પસાર થયેલી છે, જેમાં જીવરાજ મહેતાથી માંડીને નરેન્દ્ર મોદી અને ભૂપેન્દ્ર પટેલ સહિત સત્તર મુખ્યમંત્રીઓનો આ ડેમના નિર્માણમાં ફાળો રહ્યો છે. સત્તર મુખ્યમંત્રીના તાજનો સાક્ષી બનેલો નર્મદા ડેમ આજે ગુજરાતની સાચા અર્થમાં જીવાદોરી બની ચૂક્યો છે. એ ઉપરાંત નર્મદા ડેમ સ્થળે બસો મેગાવોટના છ યુનિટ દ્વારા બારસો પચાસ મેગાવોટ અને પચાસ મેગાવોટના પાંચ યુનિટના બસો પચાસ મેગાવોટ મળી કુલ એક હજાર ચારસો પચાસ મેગાવોટ વીજ ઉત્પાદન થઈ રહ્યું છે, જેના દ્વારા ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશને અનુક્રમે સોળ ટકા, સત્યાવીસ ટકા અને સત્તાવન ટકા વીજળી મળી રહી છે. કરોડોનું વીજ ઉત્પાદન એ નર્મદા ડેમનું સૌથી મોટું સાહસ અને નજરાણું ગણાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે વિશ્વની સૌથી લાંબી ચારસો અઠ્ઠાવન કિલોમીટરની કેનાલ પણ નર્મદા ડેમની જ છે, જેના દ્વારા ગુજરાતના ચાર હજાર ગામડાઓને સિંચાઈનો લાભ મળી રહ્યો છે અને દસ હજાર ગામડાઓને પીવાના પાણીનો લાભ મળે છે. રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાં ઓગણીસ લાખ હેક્ટરમાં સિંચાઈ માટે નર્મદાના નીર પહોંચી રહ્યા છે, જેને કારણે ગુજરાત અને દેશના કૃષિ ઉત્પાદનમાં વધારો થઈ રહ્યો છે. ચોમાસામાં ડેમ ઓવરફ્લોનો અદ્ભુત નજારો લાખો પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. સાચા અર્થમાં નર્મદા ડેમ ગુજરાતની જીવાદોરી બની ગઈ છે, એ ગુજરાત માટે કંઈ ઓછા આનંદની વાત નથી.
અમે લોકો સુરતથી અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી અને નર્મદા ડેમ જોવા આવ્યા છીએ. આજે નર્મદા ડેમના ચોસઠ વર્ષ પૂરા થઈને પાસઠ પાસઠમો જન્મદિવસ છે.
અમને ખૂબ આનંદ થાય છે કે એના પાસઠમાં જન્મ દિવસે અમે અહીંયા છીએ. Happy birthday to Narmada dam. અને અહીંયાથી આપણે કચ્છથી કચ્છ સુધી પાણી પહોંચાડવામાં આવે છે. કહેતા બહુ આનંદ થાય છે કે જે આપણી જીવાદોરી છે એ ત્યારે રહી રહી ચૂકેલા વડાપ્રધાન મોદીએ મંજૂરી આપેલી હતી. આજે એના કારણે ગુજરાત નંદનવન બનેલું છે. એના કારણે ગુજરાતમાં કોઈ પણ પ્રકારનો દુકાળ નહીં પડી શકે. ખાસ કરીને ચોમાસામાં ઓવરફ્લો થાય છે ત્યારે પ્રવાસીનું આકર્ષણ વધારે રહે છે. જોવાનો આનંદ પણ અલગ હોય છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીનું જેટલું જ મહત્વ છે એટલું નર્મદા ડેમનું મહત્વ છે. જે નર્મદા ડેમ છે એ આપણી જીવાદોરી છે. એનાથી લોકોનું ભરણ પોષણ ને બધું થાય છે. ત્રણ રાજ્યોને વીજળી પણ મળે છે, ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશને. નર્મદા ડેમનો મહત્વ થોડું પણ ઓછું નથી થયું એ કહેતા મને બહુ આનંદ આવે છે.
આજે નર્મદા ડેમ નો હેપી બર્થડે છે. નર્મદા ડેમ આજે પાસઠ વર્ષનો થયો છે. તમે જોઈ શકો છો કે આ ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમ પાસઠ વર્ષ પછી પણ અડીખમ ઊભો છે. ગુજરાતના વિશ્વનો બીજા નંબરનો કોન્ક્રીટ ડેમ જેને કહી શકાય એવો આ નર્મદા ડેમ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જેમણે એને મંજૂરી આપી હતી તે વખતના મુખ્યમંત્રીથી માંડીને આજના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુધી તમે જોઈ શકો છો કે સત્તર મુખ્યમંત્રીઓની સામે આ તાજનો સાક્ષી નર્મદા ડેમ બન્યો છે. ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ ત્રણ રાજ્યોને આ વીજળી પણ પહોંચાડે છે અને કચ્છના સીમાડાઓ સુધી એક હજારથી વધુ ગામડાઓને સિંચાઈનું પાણી આપી રહ્યું છે. ત્યારે સાચા અર્થમાં આ નર્મદા ડેમ ગુજરાતની જીવાદોરી બની છે અને આજે પાસઠ વર્ષનો નર્મદા ડેમ થયો છે ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી કરતાં પણ એનું મહત્વ જરા પણ ઓછું થયું નથી.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.